નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય Swaminarayan. Welcome to rypy e learning hub. આપણે લાસ્ટ સેશનમાં મિત્રો બોઇલના નિયમ પર આધારિત એમસીક્યુ જોયા હતા. હવે આપણે શરૂ કરીશું, બોઇલ પછી આવશે ચાર્લ્સ અને ગેલ્યુસેકના નિયમના એમસીક્યુ. તો હવે આપણે ચાર્લ્સના નિયમના એમસીક્યુ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા કીધું છે, સૌથી પહેલા તો હું તમને ચાર્લ્સનો નિયમ શું છે એની એકવાર ચર્ચા કરી દઉં મિત્રો. તો ચાર્લ્સનો નિયમ શું છે? તો આ આપણું મેજિક ટ્રાયેંગલ છે, પી, વી અને ટી. તો વી ચલે છે ટી, એટલે કે વી બરાબર કેટી અને વી વનના છેદમાં ટી વન બરાબર વી ટુના છેદમાં ટી ટુ. આ આપણા નિયમનું સૂત્ર છે, બરાબર છે? તો સૌથી પહેલું, વાયુ નમૂનાના એક વાતાવરણના દબાણે જીરો સેલ્સિયસ તાપમાને પોઈન્ટ બે લીટર કદ છે. હવે જોજો, તે જ દબાણ એટલે એનો મતલબ આ ડેટા આપણા માટે કંઈ કામનો નથી. આ ટેમ્પરેચર ટી વન થઈ ગયું, આ કદ વી વન થઈ ગયું. તે જ તાપમાન, તે જ દબાણે બસો ને તોતેર સેલ્સિયસ એટલે ટેમ્પરેચર ટી ટુ થાય, તો દબાણ નહીં મિત્રો, કદ, કદ કેટલા લીટર હશે? દબાણ થોડું લીટરમાં આવે, એટલે વી ટુ બરાબર કેટલું હોય? તો એનો મતલબ એમ થયો કે વી વન ના છેદમાં ટી વન બરાબર વી ટુ ના છેદમાં ટી ટુ. ચલો, વી વન કેટલું? તો કે પોઈન્ટ બે લીટર. ટી વન એટલે જીરો સેલ્સિયસ ને જીરો સેલ્સિયસ એટલે મિત્રો બસો ને તોતેર કેલ્વિન. ચાલો, વી ટુ આપણે શોધવાનું છે. ટેમ્પરેચર ટી ટુ બસો તોતેર સેલ્સિયસ એટલે એનો મતલબ એમ થયો કે પાંચસો ને છેતાલીસ કેલ્વિન, કેમ કે બસો તોતેર વત્તા બસો તોતેર કરીએ એટલે પાંચસો ને છેતાલીસ થશે. તો મિત્રો આ ઓલમોસ્ટ ડબલ છે. તો વી ટુ બરાબર, મિત્રો અહીંયા બગડો આવશે ને, હા, તો વી ટુ બરાબર બે ઉપર જશે એટલે જવાબ આવશે પોઈન્ટ ચાર લીટર. રેડી? તો કહેવાનો મતલબ એમ છે કે ટેમ્પરેચરને ઝીરોમાંથી બસો તોતેર કર્યું તો એનો મતલબ એમ નથી કે અહીંયા તમે બસો તોતેર મૂકી દો ને અહીંયા ઝીરો મૂકી દો. ખાસ યાદ રાખજો, આપણે કેલ્વિનમાં ટેમ્પરેચર લેવાનું છે. ચાલો નેક્સ્ટ કરીએ. નિરપેક્ષ તાપમાન કેવું તાપમાન છે કે જ્યારે બધા જ, જોજો બરાબર, બધી જ આણ્વીય ગતિ અટકી જાય છે, કદ શૂન્ય થાય છે, ઉપરોક્તમાંથી એક પણ નહીં ને દળ શૂન્ય થાય છે.
આ બોઇલના નિયમનો ગ્રાફ છે મિત્રો. અહીંયા ટેમ્પરેચર છે અને અહીંયા વોલ્યુમ છે. તમે જુઓ ને તો આમ ટેમ્પરેચરની સાથે વોલ્યુમ વધતું જતું હોય. માની લો કે અહીંયા આપણે આમ સો બસો રાખ્યું હોય તો અહીંયા હોય, અહીંયા હોય, પછી આમ મળે. પછી એવી રીતે ઘટાડો તો ઝીરો સેલ્સિયસ આ મળ્યું, પછી માઇનસ સો સેલ્સિયસ આ અહીંયા મળ્યું, એટલે અહીંયા સુધી આપણે જઈ શકીએ, પછી વધારે જઈ શકતા નથી. અહીંયા સુધી જઈએ ને ત્યારે લગભગ ઓલમોસ્ટ બધા ઘન પદાર્થ બની ગયા. માઇનસ સો ડિગ્રી તો ઘણું બધું કહેવાય ને. હજુ ચલો નીચે જઈએ, આમ આમ કરતા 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 જઈએ છીએ તો જ્યાં અહીંયા અટકે એ ટેમ્પરેચર તમારું છે માઇનસ બસો ને તોતેર પોઈન્ટ પંદર સેલ્સિયસ, જેને કહેવામાં આવે છે ઝીરો કેલ્વિન. શું કહેવામાં આવે છે? Zero kelvin. અને એ જ તમારું નિરપેક્ષ તાપમાન છે. શું છે? નિરપેક્ષ તાપમાન. તો મેજોરિટી બધા એમ કહી દે કે કદ શૂન્ય થઈ જાય, પણ કોઈ પણ વાયુ ક્યારેય કદ શૂન્ય થતું નથી. આ તો ગ્રાફ છે મિત્રો, એ તો આપણે અડાડી દીધું છે એટલે. પણ એકચ્યુઅલમાં ત્યારે શું થાય તો કે બધી જ આણ્વીય ગતિ શું થાય છે? અટકી જાય છે. આપણો જવાબ આ છે મિત્રો. મેજોરિટી છોકરાઓ આને પસંદ કરે, પણ આ તમારું ખોટું છે. કદ કોઈ દિવસ શૂન્ય થશે નહીં. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. વી કદ હોય અને તાપમાન ટી હોય તો એક વાતાવરણના દબાણે કયા વાયુ એક મોલની વર્તણૂક રજૂ કરે છે? બરાબર જોજો. તો એનો મતલબ એમ થયો કે તમારે જો એક મોલ વાયુ જોઈતો હોય, P V equal to N R T. જોજો, એક વાતાવરણીય દબાણ પર આદર્શ વાયુના એક મોલની વર્તણૂક રજૂ કરે છે. તો કહેવાનો મતલબ એમ છે કે તમારી પાસે જો વી વિરુદ્ધ ટી નો આલેખ હોય તો પી વન ના છેદમાં પી, સોરી, અને હું અહીંયાથી કાઢી નાખું એટલે આપણું પહેલી વાત કે વાતાવરણ દબાણ તમારું ફિક્સ થઈ ગયું. અચળ દબાણે તમારે વી ચલે છે ટી થશે, એનો મતલબ વી ના છેદમાં ટી બરાબર કે. તો તમારે એ જોવાનું છે કે કોનો વી ના છેદમાં ટી અચળ રહે છે. તો તમે જોજો બરાબર, બાવીસ પોઈન્ટ ચાર ભાગ્યા બસો ને તોતેર છે, બાવીસ પોઈન્ટ ચાર ભાગ્યા બસો ને તોતેર છે. તો આ જે વેલ્યુ જે છે ને બાવીસ પોઈન્ટ ચાર ભાગ્યા બસો તોતેર, એ વેલ્યુ તમે કદાચ પીવી ઇક્વલ ટુ એનઆરટી ને યાદ કરો તો પીવી ઇક્વલ ટુ એનઆરટી ને યાદ કરીએ તો આપણે આરની વેલ્યુ જો તારવતા હોય ને તો પીવી ના છેદમાં એન અને ટી આવતું હતું.
યાદ આવતું હોય તો બરાબર. પી એટલે એક વાતાવરણ દબાણ છે, આ બાવીસ પોઈન્ટ ચાર લીટર કદ છે, આ એન એટલે એક મોલ છે અને આ બસો ને તોતેર કેલ્વિન છે. મતલબ કે ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી એટલે કે આઠ જેવું જે જવાબ આવે છે એ આનો ગુણોત્તર છે. તો તમે જુઓ, અહીંયા એ જ આંકડો છે, અહીંયા પણ એ જ આંકડો છે, અહીંયા પણ એ જ આંકડો છે અને અહીંયા પણ એ જ આંકડો છે. મતલબ કે આ બધી જ વેલ્યુ જેમાં અહીંયા હું લીટા દોરું છું એ બધા જ ઓપ્શન્સની આ વેલ્યુ જે છે એ કઈ છે? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી છે, આર જેટલું છે. હવે તમારે એ જોવાનું છે કે કયો જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી સામેની સાઈડમાં થશે. મિત્રો જો છત્રીસ પોઈન્ટ આઠ ભાગ્યા તમે કરો બસ ત્રણસો ને તોતેર તો ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી થશે. ત્રીસ પોઈન્ટ છ કરો તો ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી થશે. ચૌદ પોઈન્ટ બે કરો તો ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી થશે કે અઠ્યાવીસ પોઈન્ટ કરીએ તો ઝીરો પોઈન્ટ ઝીરો બ્યાસી થશે. હવે આ તો આપણે થોડો ટાઈમ આપવાની જ વાત થઈ, બરાબર છે. ચલો ચેક કરી લઈએ. જો સાંભળજો, આ ત્રણસો ને અડસઠ છે, તમે ધારો તો આને ત્રણસો સિત્તેર લઈ શકો ને આને ત્રણસો સિત્તેર લઈ શકો. ઉપર પોઈન્ટ બે વધારી દો, નીચેના ત્રણ કાઢી નાખો તો આ નિયરેસ્ટ ટુ વન થાય, એટલે કે પોઈન્ટ ઝીરો પોઈન્ટ ઝીરો વનની નજીક આવશે. મતલબ એટ નહીં આવશે, પોઈન્ટ વનની નજીક આવે, એટલે આ આની કરતા મોટો જવાબ આવશે આ. હવે આમાં જુઓ ત્રણસો છોતેર ત્રણસો છ છે ને આ ત્રણસો ને તોતેર છે, એનો મતલબ એમ કે આપણો જવાબ આની નજીક બેસી જવાનો છે. આ એટલા માટે નહીં બેસે, હજુ આનાથી પણ આ નાનું છે એટલા માટે. તો આપણો જવાબ કયો બેસવાનો છે મિત્રો? ચેન્નાઈ. રેડી? ચાલો, તો કહેવાનો મતલબ એમ છે કે આ બંનેનો ગુણોત્તર is equal to આ બંનેનો ગુણોત્તર સેમ થશે. તમે કેલ્સી મારીને પણ ચેક કરી લેજો. રેડી? ચાલો તો મિત્રો હવે નવો એમસીક્યુ લઈએ. ઝીરો સેલ્સિયસ તાપમાને વાયુનું કદ એ ઝીરો સેલ્સિયસ તાપમાને વાયુના કદ કરતા બમણું હશે. કયા સેલ્સિયસે? માન લો કે ટેમ્પરેચર ટી વન છે આ કોઈ, તો ટી વન બરાબર કોઈ ખબર નથી એટલે એ તો આપણે ખાલી જગ્યા છોડી દઈએ સેલ્સિયસમાં, પણ એ એકચ્યુઅલી સેલ્સિયસમાં નહીં મળે. અને ટી ટુ એટલે કયું છે? તો કે ઝીરો સેલ્સિયસ એટલે બસો ને તોતેર કેલ્વિન થાય. એ વાયુના કદ એટલે આનું જે કદ હશે એક્સ, એના કરતા આ કદ કેવું હશે? બમણું હશે. તો મિત્રો વી વન ના છેદમાં ટી વન બરાબર વી ટુ ના છેદમાં ટી ટુ કહી શકાય. તો ટુ એક્સ ના છેદમાં ટેમ્પરેચર બરાબર એક્સ ના છેદમાં બસો ને તોતેર થાય. તો આ એક્સ એક્સ જાય તો ટી બરાબર થઈ ગયું પાંચસો ને છેતાલીસ કેલ્વિન.
Not a Celsius. જો અહીંયા પાંચસો છેતાલીસ જવાબ છે જ, પણ આપણને પૂછ્યું છે સેલ્સિયસમાં, તો એનો મતલબ એમ થયો કે આ જે પાંચસો ને છેતાલીસ આવ્યું એમાંથી બસો ને તોતેર બાદ કરી દઈએ એટલે ફરીથી પાછા કેટલા વધે? બસો ને તોતેર જ વધે. તો આપણો જવાબ થાય બસો ને તોતેર સેલ્સિયસ. ઘણીવાર બાળક ઉતાવળમાં ઉતાવળમાં પાંચસો છેતાલીસ નાખી નાખે. આ જોવાનું સેલ્સિયસ છે, જુઓ. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા નિશ્ચિત દળના વાયુ માટે કેટલાક આલેખ આપ્યો છે. હવે ત્રણ આલેખ દોરેલા છે, પી વન, પી ટુ અને પી થ્રી. આ બધા ઝીરો આગળ ભેગા થાય એવું સમજી લેવાનું. તમને એમ કીધું છે કે આ ત્રણેય વચ્ચેનો સંબંધ દર્શાવો. તો મિત્રો એક સિમ્પલ રસ્તો છે, જો P V equal to N R T છે. હવે તમે અચળ દબાણ વિચારી લો આમ, જો તો આ પી થ્રી એ તમને જે કદ મળે એને તમે વી વન કહી દો, પછી વી ટુ કહી દો અને પછી વી થ્રી કહી દો. તો તમે જુઓ છો એમ V three greater than V two greater than V one છે. તો એનો મતલબ એમ થયો કે સૌથી વધુ દબાણ કયું હશે? તો કે વી વન વાળું હશે. એટલે એનો મતલબ એમ કે P three greater than P two greater than P one આવે. રેડી? તો આપણો જવાબ કયો બનશે? આ બનશે. શોર્ટ એન્ડ સ્વીટ રીત. બીજી એક રીત બતાવો મિત્રો, જો હવે આપણી પાસે વી વિરુદ્ધ ટી નો આલેખ છે, તો વી બરાબર એન આર ના છેદમાં પી અને ટી છે. તો એનો મતલબ એમ કે અહીંયા તમે જુઓ તો થીટા જેમ વધે એમ ટેન થીટા વધે, એમ કે વધે. તો એનો મતલબ એમ થયો કે વન અપોન પી વધે. તો એનો મતલબ એમ થયો કે પી શું થાય છે? ઘટે છે. આપણે અહીંયા એવું પણ લખી શકીએ કે પી શું છે? ઘટે છે. તો જેમ જેમ તમે ઉપર જશો એમ પી શું થવાનો? ઘટવાનો. એટલે કે P three greater than P two greater than P one. આ પણ ચાલે. આ એક આપણી સેકન્ડ મેથડ થશે અને આ આપણી શોર્ટકટ રીત ફર્સ્ટ મેથડ થશે. હંમેશા કોઈ એક જગ્યાએ આમ લીટી દોરી દેવાના, કોઈ એકને અચળ રાખીને. તમે આમ પણ દોરી શકો છો, એવું નથી, તમે આમ પણ દોરી શકો છો અને એના આધારે આ ટી આ બધાને પરથી પણ તમે લઈ શકો છો. રેડી? પણ આપણે વી ટી ટેમ્પરેચરને અચળ કરી દીધું તો આપણને ઇઝીલી જવાબ મળી જાય છે. ઓકે, ચાલો નેક્સ્ટ. ત્રણસો તોતેર કેલ્વિન એ પાણીનું ઉત્કલન બિંદુ છે. મિત્રો પાણી જે છે ને એમાં બે એચ આવી રીતે હોય, બીજા પાણીમાં બે એચ આવી રીતે હોય, પાછા ત્રીજા પાણીના બે એચ આવી રીતે મૂકીએ, આની પાસે બે ડબલ ડોટ હોય. એ હવે તમને બધાને ખ્યાલ જ છે ને ન ખ્યાલ હોય તો હું બોલ દઉં, એને લોન પેર કહેવાય. હાઇડ્રોજનની વિદ્યુત ઋણતા ઓછી, જ્યારે આની વિદ્યુત ઋણતા વધુ, એટલે બંને હાઇડ્રોજન ધન ભારિત થાય. આ ધન ભારિત અને આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવતા વચ્ચે કયો બંધ રચાય? તો કે હાઇડ્રોજન બંધ રચાય. અને આ હાઇડ્રોજન બંધને લીધે જ આનું ઉત્કલન બિંદુ પાણીનું સો સેલ્સિયસ છે, એટલે કે ત્રણસો ને તોતેર કેલ્વિન છે. બરાબર સમજજો વાતને. રેડી? જ્યારે એચ ટુ એસ નું ગલન બિંદુ શું હશે? હવે પેલાનું ઉત્કલન બિંદુ કીધું અને આનું ગલન બિંદુ કીધું. પાણીનું ગલન બિંદુ છે બસો ને તોતેર કેલ્વિન. રેડી? કેમ? તો કે પાણીમાં હાઇડ્રોજન બંધ રચાય. પણ આ એચ ટુ એસ જે છે એમાં આવી રીતે તમે બે એચ મૂકી જ શકો, એમાં કોઈ શંકા નથી. પણ જે આપણે અહીંયા જે હાઇડ્રોજન બંધ રચ્યા હતા આમાં, એમ અહીંયા હાઇડ્રોજન બંધ રચાતા નથી. એટલે આ એચ ટુ એસ જે છે એ ગેસ ફોર્મમાં હોય, એટલે એનું જે ગલન બિંદુ છે એ ત્રણસો કેલ્વિન કરતા કેવું થાય છે? ઓછું થાય છે. તમે ડેટાને યાદ કરો ને તો આનું ગલન બિંદુ જે છે એ બસો ને તેર કેલ્વિન જેવું છે. કેટલા કેલ્વિન જેવું છે? બસો ને તેર કેલ્વિન છે. ઓકે, તમે જાણીને નવાઈ લાગશે વિદ્યાર્થી મિત્રો, આ પણ આટલો ઈઝી એમસીક્યુ પણ આ જ વર્ષે પૂછાયો, મતલબ કે ટ્વેન્ટી ટ્વેન્ટી ની અંદર પૂછાઈ ગયેલો સવાલ છે આ. ચાલો, એક લીટરની ક્ષમતા ધરાવતા ફ્લાસ્કનું ટેમ્પરેચર પચીસ સેલ્સિયસ થી વધારીને પાંત્રીસ કરીએ છીએ. જો તો બહાર નીકળતી હવાનું કદ કેટલું હશે? I don't know. ચલો, પહેલું ટેમ્પરેચર પચીસ સેલ્સિયસ છે, એનો મતલબ બસો ને અઠ્ઠાણું કેલ્વિન છે. બીજું ટેમ્પરેચર પાંત્રીસ સેલ્સિયસ છે, એટલે આ ત્રણસો ને આઠ કેલ્વિન થશે. બસો તોતેર ઉમેરી દીધું. એમ જો અહીંયા દસ નો ડિફરન્સ છે તો અહીંયા બી દસ નો જ આવશે. ચાલો, હવે આપણને એમ કીધું છે વી વન માંથી આ વી ટુ બને ત્યારે કેટલી હવા બહાર નીકળે છે, મતલબ આપણે બહાર નીકળતી હવાનો આપણે ગુણોત્તર જોઈશે. ચલો, સપોઝ કે આ એક્સ હોય તો આ કેટલું થાય એવું વિચારીએ, બરાબર?
હવે એક લીટરની ક્ષમતા છે એટલે આને આપણે એક્સ બરાબર કેટલું લઈ લઈએ? વન લીટર લઈ લઈએ. તો મિત્રો વી વન ના છેદમાં ટી વન બરાબર વી ટુ ના છેદમાં ટી ટુ લઈએ તો એક લીટરના છેદમાં બસો ને અઠ્ઠાણું કેલ્વિન લઈએ બરાબર વી ટુ ના છેદમાં ત્રણસો ને આઠ કેલ્વિન લઈએ તો વી ટુ બરાબર કેટલું થાય? તો કે ત્રણસો ને આઠ ના છેદમાં બસો ને અઠ્ઠાણું, બરાબર છે. ચાલો હવે આને આપણે થોડું ઘણું ભાગાકાર કરીએ એટલે આપણને જવાબ મળશે વી ટુ જે છે એ કેટલા ગણું વધે છે ટૂંકમાં. તો આ જવાબ આપણો વન પોઈન્ટ ઝીરો તેત્રીસની આજુબાજુ આવશે. કેટલો આવશે મિત્રો? વન પોઈન્ટ ઝીરો તેત્રીસ. તમે કેલ્સી મારીને ચેક કરી લેજો એવું લાગે તો. તો હવે V two minus V one કેટલું થયું તમે જુઓ તો વન પોઈન્ટ ઝીરો તેત્રીસમાંથી વન બાદ કરીએ તો પોઈન્ટ ઝીરો તેત્રીસ આવ્યું. એનો મતલબ એમ કે કેટલા લીટર નીકળી જશે? તો કે તેત્રીસ મિલી, જો મિલી કીધું છે, આટલો ડિફરન્સ થશે ને, આ લીટરમાં છે, તો એનો મતલબ તેત્રીસ મિલી જેટલું કદ વધી જાય છે. જેટલું કદ વધે એટલું બહાર નીકળી જશે. રેડી? એટલે તેત્રીસ મિલી જેટલું કદ શું થશે? બહાર નીકળશે. હવે ત્રણસો ને આઠ ભાગ્યા બસો ને અઠ્ઠાણું કરવામાં થોડો પ્રોબ્લેમ તો થવાનો જ, પણ એ ફેસ ન કરવું હોય તો આપણે શું કરીએ? તો જુઓ એકસો ને ચોપન, ચૌદ દુ અઠ્યાવીસ, નવ દુ અઢાર. હવે હું આને એકસો પચાસ લઉં મિત્રો, આને રાઉન્ડ ફિગર, તો આ ત્રીસ પંજા એકસો પચાસ થાય, બરાબર. અને આપણે આને ભાગી કાઢીએ, પાંચ તેરી પંદર, પાંચ એકા પાંચ ને પાંચ દુ દસ, આવું વિચાર્યું. રેડી? અને હવે હું આ ત્રણ વડે આને ભાગી દઉં, દસ તેરી ત્રીસ ને ત્રણ ચોક બાર, એકસો ને ચાર જેવું આવ્યું. હજી મીંડું કરું તો આ વન પોઈન્ટ ઝીરો ફોરની નજીક આવે, મતલબ કે તમે જુઓ ને તો રાઉન્ડ ફિગર લો ને તો ચાલીસ મિલી જેવું આવશે. જો ચાલીસ મિલી ક્યાંય છે નહીં, જુઓ અહીંયા એક જ જગ્યાએ સેટ થશે, તો પણ તમે રાઉન્ડ ફિગર લો તો પણ આટલું જ આવશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આપણે બોઇલ પછી ચાર્લ્સના નિયમના ઘણા બધા એમસીક્યુ જોયા. આ સાથે જ આજના સેશનનું કામ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી ફરીથી આ એમસીક્યુને વારંવાર જોતા રહો. વિદ્યાર્થી મિત્રો, તમે જેટલા એમસીક્યુની પ્રેક્ટિસ કરશો જાતે, ખાલી જોવાથી નથી આવડતા, તમે જાતે પ્રેક્ટિસ કરો, વિડીયોને સ્ટોપ કરો અને જાતે ગણતરી કરો, અંદાજ લગાવો, તો તમે વધુને વધુ સક્સેસફુલ થશો. વારંવાર કહું છું, જ્યારે મળીએ ત્યાં સુધી ફરીથી અલવિદા. જય સ્વામિનારાયણ. ખુશ રહો, સલામત રહો.